જય માતા મિત્રો, સ્વાગત છે ન્યૂ વ્લોગમાં અને બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો આપણે આજે એને ખાસ ઓલી વાડી જવાનું છે અને જીરો ઉપાડવાની શુભ મુહૂર્ત કરી નાખ્યું છે, પણ વ્લોગ આજે બનાવવાનું છે. ને મજૂરની બાકા જીકી ચાલુ છે ને આગળ આપણે જો ગાડી ઉપાડીને એક ફેરા કરી નાખવાની છે. પાંચ છ જણા છીએ અને ધીરે ધીરે ઘર મેળે આપણે જીરો ઉપાડવાનું ચાલુ કર્યું. હાલો તો આગળ બ્લોગમાં બની રહેજો. આપણે ખાસ એક વીઆઈપી ડાળીઓ આવી ગયો છે. હું લે ભાઈ ડાળી?
गजब बेइज्जती है।
બુચ મારે છે.
મોજા લઈ, મોજા મોજા લઈ, મોજા લઈ.
કેમ ભાઈ? ઘરના મજૂર બધા આવી ગયા છે. હું કહું, તાણ પડી નહીં પડે?
ના ના, તાણ શું પડે? તાણ પડવી હતી એટલે પડી
ये बड़ी अच्छी बात कही आप।
ગઈ.
થોડુંક ઉપાડ્યું છે, ઘણું ઉપાડ્યું છે આ આપણું લિમિટ પ્રમાણે. અને આ બધા દાળી આવી ગયા છે અને ઘરના ઘરના દાળિયા છે. અને આગળ આપણે ચાલુ કરી દઈએ ઉપાડ, બાકા જીકી બોલાવી દેવાની. થોડીક વાવમાં તપે, તડકો તપીએ ને પછી આપણે મૂકી દઈએ. ઘરના ઘરના છે, પછી સાંજે ઉપાડશું જો ઉપર છે. હાલો તો બ્લોગમાં આગળ બન્યા રહે. બે નમૂના છે ને એને કામ હરખું કરતા નથી, બે વાય છે. અને આ ખાસ હું ભાઈ કા
એ ભાઈ, આ ધ્રુકડમાંથી માન ગાઈડ હોય ખબર? જીરો દેખાડતા ધ્રુકડ ખબર પડે.
એમ આ ગરમી વરી આવી લાગે.
ગરમી હું આવે, ગાલી નહીં દે સક.
આકાશ મસ્તીનું ચિત્ર છે હાલ, અને કામ ચાલુ જ છે અને ઉપાડી લીધા છે થોડી ઘણું. અને હજી બપોર સુધી કર્યું. આને ઉનાળું છે ને તપ બહુ પડે. આ ઉનાળાની સિઝન છે ને તપ બહુ પડે છે, તો આપણે એને કઠણ થઈને ઉપાડવા માંડ્યો. હાલો તો બ્લોગમાં આગળ જોજો, હજી આપણે આવાને આવા શેરા કરવાના બાકી છે. હલો બ્લોગમાં બની રહેજો ને આ બધું જીરું ઉપાડવાનું છે.
હલો તો પાર્ટી ડૉક્ટર કરી લીધા પેક, પાણીના કીટલા બીટલા ને ચા ની કીટલી ઉપાડે હવે જવાનો છે ઘરે. અને આપણે થઈ ગયું છે કામ પૂરું, શેરા બેરા બધું કમ્પ્લીટ બનાવી લીધું. હવે સાંજે ઉપાડવા આવશું. હલો તો આવા બ્લોગ જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને.